શરીર ગરમ થઈ જાય, માથું ભારે લાગવા માંડે, માથું દુખવા માંડે કે ઉલટી જેવું થવા માંડે. જ્યારે તમે ઉનાળામાં ખૂબ તડકામાં જાઓ છો અને આ લક્ષણ જોવા મળે છે તો ચેતી જાઓ, આ લક્ષણો લૂ લાગવાના હોઈ શકે છે. આના માટે સૌથી પ્રથમ આયુર્વેદિક સારવાર શું કરી શકાય? તો મિત્રો, સૌથી પહેલાં તો એનું લક્ષણ જાણી લઈએ. તડકામાં ગયા પછી શરીર એકદમ ગરમ થઈ જતું હોય, ઉલટી જેવું થતું હોય, ઉબકા જેવું આવ્યા રાખતું હોય અથવા તો ઉલટી થયા રાખતી હોય, માથું ખૂબ દુખવા માંડ્યું હોય, પરસેવો બંધ થઈ ગયો હોય, યુરિન ખૂબ ઓછું થઈ ગયું હોય અને ચક્કર આવતા હોય, આ બધા જ લક્ષણો બતાવે છે કે તમને લૂ લાગી ગઈ છે. લૂ લાગ્યા પછી ત્રણ અગત્યની વસ્તુ જે તમારે કરવી જોઈએ. સૌથી પહેલાં તો કાળી દ્રાક્ષને ધીરે ધીરે ચૂસીને ખાવાનું શરૂ કરો. બીજા નંબરે પાણીને ધીરે ધીરે પીવો અને શક્ય હોય તો વરિયાળીને સાકરવાળું શરબત બનાવીને પીવો, પણ ઠંડુ ન પીવો. અને ત્રીજા નંબરે તમારા શરીરમાં એલોવેરા કે ચંદનનો લેપ કરો. ખાસ કરીને નાભીમાં ચંદનનો લેપ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. પણ હા, લૂમાં શું ન કરવું જોઈએ? તરત ફ્રીજનું ઠંડુ પાણી કે બરફનું પાણી ન પીવું જોઈએ અને ઠંડા પાણીથી સ્નાન ન કરવું જોઈએ. તરત ઠંડુ પાણી પીવાથી કે એનો ઉપયોગ કરવાથી શરીરમાં શોક લાગી શકે છે, એટલે કે અચાનક જ જે છે તમારો હૃદયના ધબકારા ઓછા થઈ શકે છે.